Aadhyatma Vigyan कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य swami shree kamaleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
સ્વામીજી, જ્ઞાન હોવા છતાં પણ એનો ઉપયોગ ન કર્યો એ પ્રમાદ જ કહેવાય.
પ્રમાદ કહેવાય. યસ, અજ્ઞાન ના કહેવાય. Once you know the fact of universe, but you cannot apply, it is temporary not awareness, but you have a vision.
Right.
Vision તો છે, એટલે અજ્ઞાન ના કહેવાય. અજ્ઞાન કોને કહેવાય? જેની પાસે આ દ્રષ્ટિ તમારી પાસે છે તો ખરી, એપ્લિકેશન નથી, એટલે પ્રમાદ.
નથી. રાઈટ.
પ્રમાદનો મતલબ એનો ઉપયોગ કરી શક્યા નહીં, time being, but you have it.
Right. Right.
Correct? એને પ્રમાદ કહેવાય, અજ્ઞાન ના કહેવાય.
પ્રમાદ પણ ભૂલ ગણાય.
ભૂલ જ કહેવાય, ભૂલ તો કહેવાય છે.
બધા છે ને દહીંમાં ને દૂધમાં રહીએ છીએ આપ બધા.
મોટી ભૂલ, મોટી ભૂલ.
દહીં ને દૂધમાં બંને બાજુ રહેવું છે બધાને. પ્રોબ્લેમ ત્યાં આવે છે.
હમણાં એક મહાત્માએ પ્રશ્ન પૂછ્યો હતો બોમ્બે વાળા ઝૂમ ઉપર, હમણાં મહિના પહેલા, એક મહિનાથી સત્સંગ નથી કર્યો, મહિના પહેલા મેં કર્યો હતો. તો મને એને કીધું કે સ્વામીજી, ખરેખર અમને વિજ્ઞાનમાં બહુ ઇન્ટરેસ્ટ છે અને વિજ્ઞાન is pure logic, એટલે અમે એઝ અ થિંકર પીપલ અમે આ બધી વસ્તુઓ સમજી શકીએ છીએ અને એને એનાલિસિસ પણ કરી શકીએ છીએ એ કન્ક્લુઝન કાઢવા માટે અમારી બુદ્ધિથી. એટલે કોઈ જગ્યાએ ક્વેરી આવતી નથી, કારણ કે it's a principle. View point હોય, દ્વંદ હોય તો ક્વેરી આવે, આ હશે કે આ હશે. આમાં એવું છે, આમાં યુનિવર્સલ લો છે, આમાં ડ્યુઆલિટી
નથી.
પણ છતાં અમને આની અવેરનેસ કેમ નથી? બહુ ગુડ ક્વેશ્ચન છે. Is a retired professor. એને ઝૂમમાં પૂછ્યું તો કદાચ રેકોર્ડિંગમાં હશે, around 65 plus 70 in between. એને બહુ એક મેચ્યોર વ્યક્તિ તરીકે પ્રશ્ન પૂછ્યો. ત્યારે મેં કીધું તમારી ભૂલ, તમારી એટલે not you. હવે જયારે આન્સર આપું ત્યારે હું લાખો લોકોને આપું છું. ક્વેશ્ચન તમારો છે પણ આન્સર કોને આપું છું? લાખો લોકોને, કારણ કે આ લાખો લોકો સાંભળશે. યસ કે નો?
યસ.
એટલે હવે તમારે વ્યક્તિગત નહીં લેવાનું, નિમિત્ત તમે બન્યા, પણ વિજ્ઞાન હું દુનિયા માટે કહું છું ને બધાને સરખું લાગુ પડશે, કારણ કે આપણે યુનિવર્સલ ટ્રુથની વાત કરીએ છીએ, સોશિયલ રિલિજિયસ વાત નથી કરતા.
નથી.
એટલે મેં એમને કીધું મોટા ભાગના લોકોની મિસ્ટેક ક્યાં થાય છે?
મોટા ભાગના લોકોની આફ્ટર લિસન the science, એને કોમર્સે જાણવું છે અને સાયન્સે જાણવું છે. હવે તમને બધા પાસે કોમન સેન્સ છે કે બે ફેકલ્ટીનો સ્ટડી એટ એ ટાઈમ ના કરાય, રાઈટ ઓર રોંગ? બધાને ખબર છે. પણ અહીંયા કોમર્સે જાણવું છે, પાપ પુણ્ય કેમ થાય, અને સાયન્સે જાણવું છે.
સાયન્સ.
This is not my problem, this is your individual problem. You decided કે I follow the science or commerce. તમને હજુ તમારી મેચ્યોરિટી આવી નથી, તો સાયન્સ એટલું પરિપક્વ કરી નાખો, પછી દુનિયામાં કોઈ પણ જાઓ તો એનો પ્રભાવ પડે નહીં. પછી આર્ટ્સ હોય કે કોમર્સ હોય, ફાઇલનો સંભાવે.
નિકાલ.
પણ હજુ તમને કોમર્સનો પ્રભાવ પડે છે. So you are not mature, so be aware. એ તમારી જ ભૂલ તમને ઉપાધિ કરાવશે સાયન્સના એપ્લિકેશનમાં અને સાયન્સના અન્ડરસ્ટેન્ડિંગમાં. આજે આપણે કહીએ છીએ કે અવસ્થા માત્ર કુદરતી રચના છે, બરાબર છે? હવે બીજા કહેશે બે આરતી કરવું એ પુરુષાર્થ છે. હવે તમે શું કરશો? શું કરશો એમ કહો મને. આની આરતી કરવી જ પડે, આપણે મોક્ષે જવાનું છે. હવે તમે શું કરશો? You accept the commerce, yes or no, at that time? નથી. તો કોઈ શું કરશે?
હા, એટલે વ્યવહારિક ડિમાન્ડો હાવી થઈ જાય છે.
તમે સાયન્સ ખોઈ નાખો છો.
રાઈટ.
વારે ઘડીએ મારે પાછું રીસેટ કરવું પડે છે.
Yes.
તમારે અહીંયા જ રહેવાનું.
નહીં, હું તમને ખાલી હાઇલાઇટ કરું છું.
Yes.
I am not talking any individual person. પણ તમારી ઇનો શું, તમે કોઈ પણ જગ્યાએ જાઓ છો, પેલા એક ક્વેશ્ચન નથી આપણું, સાંભળજો મારી વાત. પ્રશ્ન એ છે, once you follow the science, you only listen the science as a પુરુષાર્થ. All other thing for you is a ફાઇલનો સંભાવે.
નિકાલ.
ભાઈ, કથામાં જાઓ, એમના નથી, ભજનમાં જાઓ, ખ્યાલ આવ્યો? અને પેલું આવે છે ને, શું કહેવાય, તો શીરો આપે, શું કે છે એને?
કથા.
કથા નહીં,
પ્રસાદ.
પ્રસાદ.
ના, એટલે શું કે છે, શેની કથા હોય? સત્યનારાયણની કથા, એમાંય જાઓ, કોઈ વાંધો નથી. મોરારી બાપુનું પ્રવચન હોય તોય જાઓ, પણ સંભાવે ત્યાંથી રિસીવ કરવા ગયા, you lose the science.
નિકાલ.
સંભાવે નિકાલ, એ એમનામાં સંભાવે નિકાલ.
જવું પડે તો જવાનું.
એટલે અહીંયા જવું ના જવું એ અહીંયા પ્રશ્ન નથી આવતો, પણ તમારું વિઝન શું છે એ પ્રશ્ન છે. વિઝન તમારું સાયન્ટિફિક જ હોવું જોઈએ, અને એ બધી વાતો સામાજિક અને ધાર્મિક કરે છે. માટે ત્યાં જવાનો ઉદય આવ્યો, પણ સંભાવે ત્યાંથી કશું ગ્રહણ કરવાનું નથી.
નિકાલ.
That's it. તો તમારું ઇન્ટેક રહેશે. શું રહેશે?
સાયન્સ ઇન્ટેક.
નહીતર તમને પઝલ થશે.
એટલે જાગૃતિ જતી રહે છે.
યસ કે નો?
કન્ફ્યુઝન.
સ્વામી,
બેમાંથી એક ફોલો કરો.
સ્વામી, આપણે જે મંદિરમાં બધે જઈએ, બધા જ્ઞાન વિધિઓમાં, તો એટલી બધી આમ દિવ્યતા, you can feel it, અને દેખાય બધાના મોઢા પર બી ને આપણને બી અનુભવ થાય, તો એને ક્યાં મૂકવું? એ દિવ્યતાની ફિલિંગ એ કઈ બાજુ જાય?
જુઓ, પહેલી વસ્તુ એ કે આપણે જે શબ્દ બોલીએ છીએ આપણા એન્વાયરમેન્ટમાં, આપણું એટલે જ્યાં જઈએ ત્યાં એ શબ્દ બોલીએ છીએ ને, આવા શબ્દો અલગ અલગ ગ્રુપમાં, અલગ ગ્રુપ એટલે અલગ અલગ ધર્મના ગ્રુપમાં, ગ્રેટ પીપલ પાસે આવા શબ્દો બોલાવવામાં આવે છે. એ તમારે સાંભળવા હોય તો બધાની અંદર છે. પ્રમુખ સ્વામીને પાસે ગયા પછી શું અનુભવ થાય આની અંદર છે. મોરારી બાપુને મળ્યા પછી શું અનુભવ થાય આની અંદર છે. તમારા કરતા ગ્રેટ શબ્દ બોલે છે. There is no value of the words.
એટલે એ ઇમોશન્સ છે દિવ્યતા.
Emotions. એક Over feeling છે, not practical, પણ ફિલિંગ તો હોય.
That's what I wanted. Okay, એટલે ઇમોશનમાં,
નથી કહેતા હું તમને સર્વસ્વ આપી દઉં છું, એ સબ પ્રકૃતિની બી આત્મા હાથે કોઈ લેવા દેવા એ હોઈ શકે કોઈ.
ઓકે, સમજી ગયા, ઇમોશન છે. It's emotional.
It's a part of
ઇમોશનનું જે સ્પેક્ટ્રમ છે, તો દિવ્યતા will fall towards.
એને દિવ્યતા ના કહેવાય, તો આપણે શબ્દ બોલીએ છીએ. અને હંમેશા કોઈને અહોભાવ થાય ત્યારે આવું જ બોલે, ખ્યાલ આવ્યો?
હાવભાવની વાત છે.
પણ it's okay, આપણે જાણવું કે આ પ્રકૃતિનો એક સ્વભાવ છે આપણા માટે. પણ વિઝનમાં બહાર બોલવાનું નહીં, બહાર બોલ્યા હોય બહાર નહીં બોલવાનું, તો કોઈનો અહમને ઠેસ પહોંચે.
આમ દુભાઈ.
આપણે આ વિજ્ઞાન આખું રિયલાઇઝ કરવા માટે છે, સ્પીક માટે નથી. અમે હજારો મંદિરમાં જઈએ છીએ, તમે બધા ફોટા જુઓ છો, અમે આરતી કરીએ છીએ, પૂજા કરીએ છીએ, જ્યાં જેવા સંજોગો, અમને કોઈ વાંધો નથી.
યસ.
પણ અમે જઈએ કુદરતી,
સ્વભાવ નિકાલ.
એક કુદરતી એ સંભાવ.
આ વિવેક થયો.
અમે આ વખતે કદાચ તમને લોકોએ વ્યાખ્યા નહીં સાંભળી હોય, આ વખતે બોમ્બેમાં એક જૈન ભાઈએ પ્રતીક પર પ્રશ્ન પૂછ્યો હતો કે સ્વામીજી, આધ્યાત્મ વિજ્ઞાનમાં આમ તો સામાયિક પ્રતિક્રમણ નથી, તો પણ આધ્યાત્મ વિજ્ઞાનમાં અમારે સામાયિક પ્રતિક્રમણ સમજવું હોય, ફોલો કરવું હોય એના સ્પિરિચ્યુઅલ પાથ, તો કઈ રીતે ફોલો કરીએ? અને એને પૂછ્યું એટલે નીકળ્યું કે સ્વમાં રહેવું એ સામાયિક અને પરને કુદરતી રચના જોવું એ પ્રતિક્રમણ અને ના જોવું એ અતિક્રમણ.
યસ.
Only 3 words. સ્વમાં રહેવું એ સામાયિક, પરને કુદરતી રચના જોવું એ પ્રતિક્રમણ અને ન જોવું એ અતિક્રમણ. એમાં શું અઘરું છે?
સમજાય પછી ને પહેલા અઘરું હોય ને.
હે ના, હું એ જ કહું છું ને, રાઈટ? હવે મેં સમજાયા પછી એમાં અઘરું શું છે? કોઈ મહેનત છે? બહુ ખુશ થઈ ગયા. આવું છે. કોઈ અમને પૂછનાર જોઈએ. શું જોઈએ?
પૂછવા.
જે એંગલથી પૂછો તો જવાબ નીકળશે. એટલું ધ્યાન રાખવાનું, કોઈ પણ અનુભવી પુરુષ જાતે પોતાની મરજીથી બોલી શકે નહીં.
ખ્યાલ આવ્યો? માટે જ્ઞાની પુરુષ દાદા ભગવાને અમેરિકામાં સાયન્ટિસ્ટો ભેગા થાય માટે બહુ જ એફર્ટ કર્યો અને કરાવ્યો, પણ સંજોગ મળ્યા? Now you understand? સંજોગ કોણ આપશે? You can try, it is okay as a human, પણ રિઝલ્ટ તો કોના હાથમાં છે?
કુદરતના.
અને ત્યારે એમને કેવું પડ્યું કે વાળની ટોચ જેટલું સાયન્સ બહાર,
નથી પડતું.
આ બધું સમજવાની જરૂર છે. He tries level best. એને ખબર પડી ગઈ કે આ મહાત્માઓને કહેવાનો કોઈ મિનિંગ નથી. આપણા એક મહાત્મા છે બરોડાના, જો અત્યારે નથી, જો કે ચંદ્રકાંત બી કેમિસ્ટ, બહુ પ્રશ્ન પૂછતા, is very intelligent guy. અને એના બધા સત્સંગો દાદા ભગવાન સાથે નાશે, સાંભળો, તમે ઓળખતા હશો.
મને યાદ.
ચંદ્રકાંત બી કેમિસ્ટ, એમને મેડિકલ સ્ટોર હતો.
મારા અમારી દુકાનની સામે હતા.
એ મને એમની દુકાન ક્યાં હતી ખબર નથી.
મને નહીં ખબર.
હું dada bhagwan પાસે આવતા હતા એટલું જ મને ખબર છે.
હું એકને જ ઓળખું છું એટલે.
ઓકે, ચંદ્રકાંત બી કેમિસ્ટ કહેવાતું હતું.
હા.
સ્વામીજી,
હા, એક મિનિટ, આ વાત કરી દઉં એક. હા, વાંધો નહીં, આપણે કહી દીધું. સાંભળો, તે એને દાદા ભગવાનને 86 બિફોર એક્સિડન્ટ, સાંભળજો, એક્સિડન્ટ થયો ને ઓક્ટોબર નવેમ્બર, એના પહેલા દાદા ભગવાનને પૂછ્યું કે દાદા, તમે અમેરિકામાં ને બધે કહો છો કે સાયન્ટિસ્ટ મને ખોલો, સાયન્ટિસ્ટ ખોલો, સાયન્ટિસ્ટ ભેગા કરો, તો અમે તમારી પાસે 15 15 15 વર્ષથી છે, 20 વર્ષથી છે, અમને સાયન્સ આપો ને.
હા, અમને આ સાયન્સ આપો.
આ સાંભળજો, તારે તમને ખબર પડે. સમજાય છે? તારે દાદાએ કીધું, હું તમને સાયન્સ આપીને શું કરું? શું કીધું?
સાયન્સ આપે સારું.
જુઓ, કેમિસ્ટ છે તોય કીધું, હું તમને સાયન્સ આપીને શું કરું? તમે લોકો હું જે કહું છું એ ગળી જાવ છો અને કોઈ પૂછે એટલે ઓકી નાખો છો. આમાં સાયન્સ ક્યાં આવ્યું? એના કરતા ચોપડી હારી. બોલતા નથી. સાયન્સ એટલે શું? સાયન્ટિસ્ટ એટલે હું જે કહું એનું એનાલિસિસ કરે, એપ્લિકેશન કરે, એક્સપિરિયન્સ કરે, and they tell the explain to the people of world. That is to be called a scientist.
Share તમે જે share
They are not listener. ખ્યાલ આવ્યો? પણ એ ભેગા ના થયા.
સ્વામીજી, કુદરતી રચના જોઈ એને પ્રતિક્રમણ કહ્યું, તો એક બે દાખલા ખાલી.
દોષ.
આગળ જો કે મેં કહી દીધું, પણ હવે આ સંદર્ભમાં કહી દઉં.
ફરી ડેફિનેશન, ફરી એક ડેફિનેશન કરો, પેલી બોમ્બે વાળી ડેફિનેશન ફરી કહી દો પ્લીઝ.
ના ના, કઈ બોમ્બે વાળી?
હમણાં તમે કઈ સ્વમાં જેવું છે.
ઓ સોરી સોરી, હા, આ તમારો બી જવાબ આપી દઉં, એમને આપી.
સ્વમાં પરમાં.
ચલો જુઓ, સામાયિક અને પ્રતિક્રમણ આધ્યાત્મ વિજ્ઞાનની દ્રષ્ટિએ શું? તો કે સ્વમાં રહેવું એ સામાયિક. હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધ આત્મા છું, એ લક્ષ્યમાં રહેવું. ખાલી હું ચેતન અવિનાશી અનંત શક્તિ વાળો એવો શુદ્ધ આત્મા છું, એવું માત્ર લક્ષ્યમાં રહેવું કોઈ પણ સંજોગોમાં, એનું નામ સામાયિક. બરાબર છે? અને શુદ્ધાત્મા સિવાયની બધી જ અવસ્થા અને પૂરું બ્રહ્માંડ જે ફાઈવ સેન્સીસથી ફીલ કરીએ છીએ એ બધું કુદરતી રચના જોવું એનું નામ પ્રતિક્રમણ, અને ન જોવું એનું નામ અતિક્રમણ. હવે સમજાવી દઉં કેમ અતિક્રમણ. અત્યાર સુધી આપણે અનંત અવતારથી મન વચન કાય અને દુનિયાને કુદરતી રચના જોઈ છે, યસ કે નો?
યસ.
નો.
નથી જોયું.
એના ફળ ભોગવીએ છીએ.
એનું પ્રતિક્રમણ.
જોયું એ જ પ્રતિક્રમણ કરવાનું નથી.
ના ના
એ ના જોયું એટલે અતિક્રમણ થયું, એનું આ ફળ છે.
અતિક્રમણ એનું
હવે આ કુદરતી રચના જોયું તો એનું ફળ હવે નહીં આવે. કુદરતી રચના જોઈને શું થયું? વાત શું થઈ ગઈ? કુદરતી રચના છે અને તમે જોઈ લીધું તો પછી ક્યાં પ્રશ્ન આવે?
કોઈને કરતા ના જોયા, કોઈને દોષિત ના જોયા. હા, એટલે કોઈને કરતા
કુદરતી રચનાને કુદરતી રચના ના જોઈ એ તમારો દોષ.
દોસ્ત છે.
કુદરતી રચનાનો બીજો ઓપ્શન ના જોવું એનો ઓપ્શન રિલેટિવ સત્ય, એનાથી કર્મ બંધાશે. યસ કે?
યસ.
હવે જે કઈ અવસ્થા હોય એને શું જોવાની? કુદરતી. આપણે નહીં, બધાય નહીં.
એટલે બધા અકર્તા લાગે, એટલે અકર્તા ભાવમાં આવી જઈએ.
એટલે મારો કહેવાનો મતલબ આપણી ભૂલ ક્યાં થઈ જાય છે? ઇન્ટેન્શનલી નહીં, ઇનોસન્ટલી થઈ જાય છે કે જે આપણને ખબર પડતી નથી. તો ભૂલ એ થઈ જાય છે કે વારે ઘડીએ આપણે રિલેટિવ સત્યના એનાલિસિસમાં ઊંડા ઉતરી જઈએ છીએ because of commerce, because of
commerce.
ઘણા વ્યક્તિ એમને મહાત્મા કે સ્વામીજી માનો કે અમારી પાસે સ્પેર ટાઈમ હોય અને અમે અમારા પાછલા દોષો જે છે આ લાઈફમાં થયા છે એનું પ્રતિક્રમણ કરીએ તો ભોગવટો ના આવે તો સારું છે ને? શું કીધું?
સારું.
ફ્રી ટાઈમ છે અને પાછલા દોષો જોઈએ ને એનું પ્રતિક્રમણ કરીએ તો ફાયદો છે ને? ત્યારે મેં કીધું તમે પ્રતિક્રમણ કરશો અને ભૂલને ભૂલ તરીકે માનશો એનું નામ રિલેટિવ સત્ય. પછી સાયન્સને ભૂલી જવાનું. પછી તમારે ના કહી શકશો કે મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી. તમારે એમ કહો કે મેં ભૂલ કરી, કુદરતી રચના નહીં. You decided, you do the mistake, or science or nature create the circumstance. Choose anyone. કુદરતી સંજોગો ઉભા કર્યા કે તમે કર્યા? Choose anyone. ગુસ્સો કરવાના સંજોગ, મારામારીના સંજોગ, જૂઠું બોલવાના સંજોગ તમે ઉભા કર્યા કે કુદરતે? તો રચના કોની છે? અને તમે કીધું મેં આ કર્યું. અજ્ઞાન ખરું કે નહીં? જે વિજ્ઞાન પાકું થશે કે અજ્ઞાન?
જ્ઞાન.
સ્વામીજી, પ્રતિક્રમણને લીધે બી કર્મ બંધાય સામે, કે આ મારી ભૂલ થયેલી, હવે મારે આ ભૂલ નથી કરવી, તે ડિપ્લોમામાં કર્મ બંધાયું કે નહીં?
100%.
ઓકે, આમાં જસ્ટ સમ
કરતા રહો છે.
પ્રતિક્રમણ એક વસ્તુ છે, જો સાંભળો, ઘણી વખત કેવું છે, આપણને સીધી વસ્તુનું લોજિક ખબર નથી, કારણ કે આપણો એંગલ નથી ને. મેં તમને બધાને કીધું, તમે રિસર્ચ કરો, તમે મારી વાતોને ખાલી સાંભળો જ નહીં. હવે તમે સાયન્ટિસ્ટ થયા છો, તમારી પાસે રિસર્ચ કરવાનો પાવર છે, કારણ કે આત્મા બધાનો કેવો છે? અનંત શક્તિ વાળો છે. હવે તમે કોઈ પણ મુદ્દો આવે એને સાયન્ટિફિક વિઝનથી સમજવા પ્રયત્ન કરો, when you have a time. સમજાય છે? હવે આપણે શું કહીએ કે ભાઈ, માનો કે હું જૂઠું બોલ્યો, એનું મેં પ્રતિક્રમણ કર્યું કે હું ફેરથી જૂઠું ના બોલું એવી શક્તિ આપો. સાંભળજો, બરાબર છે? પહેલી ભૂલ, હું જૂઠું બોલ્યો એટલે જૂઠું હું બોલ્યો એ પહેલું અજ્ઞાન, અને ન બોલવાની શક્તિ આપો એટલે તમે શું માંગ્યું પાછું? સંસાર. હું જૂઠું સાચું બોલનારાથી સર્વથા મુક્ત એવો શુદ્ધ આત્મા છું, એ વિજ્ઞાન. હવે તમારે વિજ્ઞાન જોઈએ છે કે રિલેટિવ સત્ય? Choose any one.
વિજ્ઞાન.
હું જૂઠું બોલું પણ મારો સબ્જેક્ટ કેમ બનાવું છું એને? પ્રકૃતિ તો કુદરતી રીતના અધીન બોલે છે, એમાં હું બોલ્યો એ જરૂર ક્યાં છે વિજ્ઞાનમાં?
તો
આ જ અજ્ઞાન.
એટલે
હું તો ઓબ્ઝર્વર છું એઝ અ કુદરતી
પ્રતિક્રમણ શું કરવાનું કે અહીંયા મારી જાગૃતિ નહીં રહી
એનું કરવાનું. હું શુદ્ધાત્મામાં ના રહ્યો અને કુદરતી ના રહ્યો, એટલે આપણા પ્રતિક્રમણ જ્ઞાન દર્શન ના હોય, આપણા પ્રતિક્રમણ મન વચન કાયાની ક્રિયાના ના હોય.
અને આપણા જ્ઞાન દર્શનના બી આપણે પ્રતિક્રમણ કરીએ એનું બી કર્મ બંધાય કે એમાં આગળ ડેવલપમેન્ટ થાય છે ને તમારું.
હા, તો એ તો મોક્ષ માર્ગ માટે સહાયક થશે, સંસાર માટે એનાથી કોઈ સંસારિક કર્મ નથી બંધાતા.
બરાબર, correct, but it still carry forward થાય છે ને એ વાત.
થાય ને, એટલું ધ્યાન રાખવાનું. પુરુષાર્થ શબ્દ is equal to result. માટે લાસ્ટ બર્થમાં પુરુષાર્થ હોતો નથી માતાના ગર્ભમાંથી. Yes or no? પુરુષાર્થ અને રિઝલ્ટ તો કોઈ મિનિંગ જ નથી ને. પુરુષાર્થ તો બોલવાની જરૂર છે પછી એનું રિઝલ્ટ જ ના આવવાનું હોય. એટલે કીધું કે લાસ્ટ બર્થમાં પુરુષાર્થ હોય.
તમે હમણાં કીધું પ્રતિક્રમણ એ બી પુરુષાર્થ છે, રિલેટિવ છે કે રિયલ છે? રિયલ એટલે જ્ઞાન દર્શનનો.
કયું પ્રતિક્રમણ? હા, જ્ઞાન દર્શન નું કીધું, પાછું પ્રકૃતિનું ના કહેશો.
હા, બરાબર. હા, ના, પણ એ રિલેટિવ નું થયું ને.
હા, એટલે જ્ઞાનીઓના શબ્દો આવી રીતે તો અપભ્રંશ થઈ ગયા. એમને કયા આધારે કીધું ને આપણે કયા આધારે?
અમે હમણાં એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો હતો કે સ્વામીજી, કર્મ કેટલા પ્રકારના હોય, category wise? Okay, category wise. તો મેં કહું ત્રણ પ્રકારના કર્મ હોય. થ્રી સ્ટેજીસમાં કર્મ બંધાય. Three stages. પહેલું કર્મ બંધાય માતાના ગર્ભમાં, ગર્ભમાં કર્મ બંધાય. બીજું કર્મ બંધાય ઉઘાડી આંખે, અને ત્રીજા કર્મ બંધાય બંધ આંખે. શું કીધું? બંધ આંખે એટલે ઊંઘી જઈએ ત્યારે, બંધ આંખે એટલે ઊંઘી જઈએ, અનકોન્શિયસ હોય તોય કર્મ બંધાય. આ ત્રણ કેટેગરીના કર્મ બંધાય. માતાના ગર્ભમાં કરેલા કર્મો ગર્ભમાં ભોગવવાના, ઉઘાડી આંખે કરેલા ઉઘાડી આંખે, અને બંધ આંખે કરેલા બંધ આંખે, ઇન્ટુ ઇન્વર્ટેડ કોમા સપનામાં. ત્રણ પ્રકારના કર્મ, ત્રણ પ્રકારનો ભોગ.